મને પ્રેસના માધ્યમથી અમારા જિલ્લા પ્રભારીના નામે નાનામો પત્ર વાયરલ થયાની જાણ થઈ પછી થોડીક જાણકારી મેળવી કે એમાં શું લખ્યું છે તો મને ખ્યાલ આવ્યો કે પત્રના પ્રારંભે જેમાં જેને આપણે અખબાર જગતમાં એને ઇન્ટ્રો કહેવાય પહેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘ ના ચેરમેનની નિમણૂક આંકડાનો વહીવટ થયો છે અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરત જ પેલું કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે જયારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વ્યત કરી તો મારે મને એવો ખ્યાલ આવ્યો કે મારે પ્રેસને સાચી માહિતી આપવી જોઈએ તો હું કહું છું કે બે પાંચ ત્રેવીસ ના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટરિયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ બે પાંચ હતી ત્રેવીસ અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈ ની નિમણૂક થઈ સોળ પાંચે અને પચીસ પાંચે નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાની હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક ચૌદ દિવસ પછી થઈ છે હવે સતી આપ જાણી શકો છો અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ હતા એટલે આ વાત હતી એટલે ગેરસમજ પ્રેસમાં સહકાર જગતમાં લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી એટલે આપ સર્વે મિત્રોને આજે બોલાવીને મારે એ એ જ કહેવાનું છે કે જો ચૌદ દિવસ પહેલા મારી નિમણૂક હોય અને આ ગમગોડા પત્રમાં ફેલાવવામાં આવ્યા છે તો આપ જ સમજો નક્કી આપ કરો કે આમાં સત્ય શું હોય ધવલભાઈ ની સાથે અગાઉ પરિચયમાં નહોતો મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે એ મુકાયા હોય એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂક પછી દસ દિવસે મેળવું એટલે સાત ડિજિટ ની તો વાત નથી પણ એની સાથે હું ડિજિટલ માં પણ ક્યાં સંપર્કમાં નતો માત્ર આટલું કેવું છે બાપુ ખાસ કરીને જયારે આક્ષેપો થઈ રહ્યા છે કોઈ વિરોધીઓનું કામ હોય શકે છે આપના વિરોધી છે કે પછી ધવલભાઈના વિરોધી છે આપને શું લાગે છે નાનામા પત્ર તો કેમ ખબર પડે કોના વિરોધ છે બાપુ તમારી નિમણૂક રાજકોટ લોધિકા સંઘ થઈ ત્યારે જૂથ વાત ચાલતો જ હતો એ જૂથ સામેના જૂથ માંથી કોઈ રહ્યો છે કે શું છે કારણ કે તમને પણ ખ્યાલ છે કઈ ન કહી શકાય એટલા માટે કે મારા સામેના જૂથ કે બીજી કોઈ વાત અત્યારે અસ્થાને છે અત્યારે અમે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘમાં મારી નિમણૂંક પછીના તમામ ઠરાવો સર્વસંમતિથી રહીને કામ કરીએ છીએ અને હું છે ને વિવાદનો માણસ નથી હું વિશ્વાસનો માણસ છું અને એ સર્વે પ્રેસ મિત્રો સારી રીતે વિદિત છે એટલે જૂથવાદની તૈયારીઓ લાગે છે હું બહુ નાનો રાજકારણી છું જૂથવાદ માટે કે બીજી વાત માટે કે પત્રિકા માટે કે હું કંઈ કહેવાને એટલા માટે સમાન નથી કે હું કંઈ જાણતો નથી અને પછી હું જેમ પત્રમાં ગપગરો જીકો છે હું પણ જીકું એ વાત વ્યાજબી નથી મારે માત્ર આટલી સ્પષ્ટતા કરવી હતી કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નાનામાં પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે ભગવાન એનું ભલું કરે આ સંસ્થા સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ વાલજીભાઈ કલોલા આ સંસ્થામાં વર્ષો સુધી પ્રમાણિકપણે મેનેજર તરીકે જનરલ મેનેજર તરીકે કામગીરી કરનાર વીડી બધા નેક માણસોની આ સંસ્થા છે અને જે સંસ્થામાં આપણે બેઠા હોય ને એ સંસ્થાનું માતૃ સંસ્થા તરીકે જતન કરવું જોઈએ અને અત્યારે થઈ રહ્યું છે માટે વિવાદનું રાજકોટ લોધિકા સંઘમાં કોઈ કારણ નથી બાપુ જિલ્લા ભાજપના પ્રમુખ પદની મામલો ચાલે છે કદાચ ક્યાંક આ લઈને આ પ્રકારે ટાર્ગેટ કરવા માટે લેટર આપને હું કહી દઉં કે હું બહુ નાનો માણસ છું હું સક્રિય રાજકારણનો માણસ નથી હું માત્ર માત્ર હું સ્પષ્ટતા એટલી જ કહું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ એ લોકોના રાષ્ટ્રપ્રેમ દેશદાજને ધ્યાને રાખી અને આજથી ચૌદ વર્ષ પહેલા હું ભાજપની વિચારસરણીમાં માનતો થયો છું હું માનતો રહીશ હોદા ને બધું ગૌણ છે જિંદગી માટેનું કોઈ આંગળી ન હોય તો મારે સેના દેવાના આટલી જ વાત કરવી હતી એટલા માટે કે બીજું બીજી કોઈ વાત પર્સનલી છે તમને શું લાગે છે આ સાચા હોય ખોટા હોય પર્સનલી તમે એમને ઓળખો છો એટલા માટે એની કામગીરી લઈને એક પ્રશ્નો

કર્મ સરવાળો માણસ છું અને એક વાત ચોખ્ખી માનું છું કર્મ કોઈને છોડતું નથી આપણે શું કોણ ન્યાય